નમસ્કાર મિત્રો, my lifestyle કંપનીની એલિમેન્ટ્સ વેલનેસના થાઈ હેલ્થના સારા એવા રિઝલ્ટ મળ્યા છે, તો આપણે કસ્ટમરના મોઢે સાંભળીએ કે એમને શું તકલીફ હતી અને શાની અંદર રિઝલ્ટ મળ્યું છે. તો મિત્ર, તમારું નામ શું?
મારું નામ ઠાકોર કિરણ કુમાર પ્રધાનજી.
ઠાકોર કિરણ કુમાર પ્રધાનજી. અને ગામનું નામ?
ગોરાડ.
ગોરાડ, તાલુકો?
દાંતા.
તાલુકો દાંતા, બરોબર છે. હવે મિત્ર, તમે જે આ થાઈ હેલ્થ નહોતા વાપરતા, મતલબ કે આ એલિમેન્ટ્સની જે પ્રોડક્ટ નહોતા વાપરતા, એના પહેલાં તમને શું તકલીફ હતી?
એના કારણે વજનમાં પણ વધારો હતો અને શરીરમાં પણ મોટાપો વધારો હતો અને શરીર જાડું થઈ ગયું.
શરીર જાડું થતું હતું અને તમારે મતલબ થાઇરોઇડની તકલીફ હતી.
હા, થાઇરોઇડ.
અને શરીરમાં વજન વધારે હતું, બરોબર છે. અને તમારે શું કહેવાય કે વજન વધારે હોવાના કારણે બધો પ્રોબ્લેમ વધારે થતો હતો. તો તમે જે આના માટે જે થાઇરોઇડ માટે તમે ડૉક્ટર સાહેબની કોઈ દવા લેતા પહેલાં?
ડૉક્ટર સાહેબની દવા લેતા, પણ એનાથી કોઈ રિઝલ્ટ ના મળ્યું.
ડૉક્ટર સાહેબની દવા લેતા પણ કોઈ રિઝલ્ટ મળ્યું નહીં, બરોબર છે. અને તમે જે અમારી કંપનીની જે થાઈ હેલ્થ જે તમે વાપરી, તો એનાથી તમને શું રિઝલ્ટ મળ્યું?
એના પછી બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. આ કેટલી બોટલ તમે વાપરી?
3 બોટલ.
3 બોટલ વાપરી છે, બરોબર છે. અને શું તમારા જેવી જે તકલીફ જે હોય થાઇરોઇડની જેને, તો એને તમે કહી શકો છો કે આ બોટલ વપરાય?
હા, કહી શકીએ.
કહી શકાય, બરોબર છે, બરોબર છે, બરોબર છે. તો ખરેખર સારું એવું તમને રિઝલ્ટ મળ્યું છે. તો તમે જે ટાઈમ આપ્યો એ બદલ તમારો ધન્યવાદ. ઓકે.